ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયોના ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલું કાર્યાલયનું રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મોતીલાલ વસાવા, અશોકભાઈ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો પર પાંચ લાખ મતની જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે.
ભૂતકાળમાં એકસો ઓગણપચાસનો હતો ને અરુણસિંહભાઈ ઠાકોર, માધવજી સોલંકી, કે જે ભરૂચ જિલ્લાના હતા, દક્ષિણ ગુજરાતના હતા, એમનો રેકોર્ડ દક્ષિણ ગુજરાતના અને પ્રદેશના પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં એકસો ત્રેપન સીટ લાવીને પૂર્ણ કર્યો છે. એવું જ બીજું આહવાન આદરણીય પાટીલ સાહેબે આપણને કર્યું છે કે લોકસભાની છવ્વીસમાંની છવ્વીસ સીટ આપણે બે વખતે જીત્યા જ છે, પણ આ વખતે લોકસભાની છવ્વીસમાંની છવ્વીસ બેઠકો પાંચ લાખ પ્લસથી જીતવાની છે. તેની આજે આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાના મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજીના હસ્તે, આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલજીના હસ્તે જ્યારે થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા ભરૂચ લોકસભાના આજે મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ વખતે આપણી વચ્ચે ઉપસ્થિત મિત્રો, આપણા સંગઠનના મોભી, અને બીજું હું ગૌરવ સાથે કહીશ કે ગઈકાલે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને આપણા માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ જે વન સેતુ ચેતના યાત્રા લઈને નીકળ્યા હતા અને અંબાજી ખાતે પરિપૂર્ણ થઈ ત્યારે એક લાખથી વધારે આદિવાસીઓ જ્યારે એકત્રિત થયા હતા, એવા મુકેશભાઈને આપણા માધ્યમથી હું અભિનંદન આપું છું. મિત્રો, આજે આપણે વધારે ભાષણ આપણે નથી કરવું.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે. ગઈકાલે જ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાંચસો વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, જે રીતે બે હજાર ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતી હતી, બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ જીતી અને જે બે હજાર ચોવીસની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતવાના જ છે, પણ એ પણ તમામ લોકસભા પાંચ લાખ મતેથી જીતવાનો જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં ત્રણ લાખ ચાલીસ હજારથી મતેથી જીતેલી હતી, પરંતુ અહીંયાના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.